હો ભરી લે સુવાત, સામે હોય ભલે ને વાઘ, પણ આબરૂ માથે ની લાગવા દઈએ દા. હો કર્યું એ જ હાચું, બાકી બધી વાતું દોડે તો ઘણા છે, પણ નોખી અમારી વાતું.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત વિકે ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So welcome back to our new video. ને વાગી ગયા છે રાતના સાડા છ અને હાલ અમે ફૂલ ફેમિલી સાથે નીકળી ગયા છે અને જઈ રહ્યા છે સાણંદ. સાણંદ જવાનો પર્પઝ તો અમારો એ છે કે આજે મારા જે માસા છે, બર્થડે છે અને બર્થડે એમનો કેટલો, ફિફ્ટી નાઇન, રાઈટ? કેમ કે આવતા વર્ષે રિટાયર થાય છે, સો એ હિસાબથી ફિફ્ટી નાઇન્થ બર્થડે છે એમનો. સો ઇન્વાઇટ કર્યા છે. ફંક્શન જેવું નથી, પણ થોડું ગેટ ટુગેધર જેવું બંને ફેમિલીનું થાય એ ટાઈપનું ગોઠવ્યું છે. સો ઘણા ટાઈમથી કહેતા હતા કે આવો તમે, અને આજે સોનામાં સુગંધ એ પડી કે આજે એમનો બર્થડે છે, તો થયું કે જઈ આવીએ. હતા તો નહીં અહીંયા, પણ સ્પેશિયલી એમના આજે બર્થડે છે અને અમે જઈ રહ્યા છીએ, તો બાને ભાઈના ત્યાંથી બોલાવ્યા, ગોતા હતા બા. સો બાને સ્પેશિયલ ઇન્વિટેશન છે. બા, તમને સ્પેશિયલ બોલાયા હતા હો. તો અરે વાહ, ચલો તો તમે બને રહેજો, વીડિયો પૂરો જોજો, ખૂબ મજા આવવાની છે. મળીએ ત્યાં જઈને. તો સાણંદ બાયપાસ આપણે એન્ટ્રી લઈ લીધી છે અને આગળથી યુ ટર્ન લઈને રાઈટ સાઈડ જવાનું છે.
बस आज की रात है, कल से वही से पे है। जी भर के नाच लो ना, घर वाले ना मापे हैं। क्लब पे अपना राज है, डरने की क्या बात है, ये तो बस शुरुआत है, ये तो बस शुरुआत है।
अरे अभी तो पार्टी शुरू हुई है।
दिल दे दिया तेरी बातों में ऐसा उलझा जिया, बैठे ही बैठे मैंने दिल खो दिया।
સો ફાઇનલી તમે આગળના વિડીયોમાં જોયું હશે એ રીતે કે મારા માસાનો બર્થડે હતો અને બર્થડેમાં ખૂબ મજા આવી. મજા આવી ને ભાઈ?
મજા આવી, મજા આવી, મજા આવી.
પલકબેન, ઓ પલકબેન, મજા આવી ને?
Yes yes full.
બધાએ ખૂબ એન્જોય કર્યો અને ઘણા ટાઈમ પછી ભેગા થયા, કેમ?
હા, બહુ ટાઈમ પછી.
ઇવન મયંકને તો, મયંક કેટલા તમે નાના નાના હતા ત્યારે જોયેલા ને?
બહુ નાના, હા.
હા, સો આજે લોંગ ટાઈમ પછી બધા ભેગા થયા અને મજા આવી, થોડું ગેધરિંગ થયું. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવે. વિડીયો નાનકડો જ બન્યો છે, કેમ કે વધારે ટાઈમ હતો નહીં. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે નિહાળતા રહેજો આપણી YouTube channel V K vlog Gujarati. Bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.